So hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. તો અત્યારે વાગી ગયા છે ભાઈ 6:45 અને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને હજી સુરત દાદા કાંઈ નીકળ્યા નથી આજે સુધી પણ જો. અને મસ્તના ભાઈ ધારાબેન આજ તો વહેલા ઊભા થઈ ગયા કાંઈ લે.
હા, તો ધારાબેન વેલા ઊભા થયા તો હાજે અને નવરે એવા થતા માથું ધોયું હતું તે તારમાં તેલ નાખીને જો માથું ખેંચ્યું ચાર ઓળાવીને બોળાવીને કા ધારા.
આજ ટાઈટ નહીં કા બે દિવસ.
હા, કેમ કે વાદળા છે કે એટલે ટાઈટ નહીં પડતી બહુ, પછી જોજો હોથરો કઢાવવાનો હે.
વાદળા તૂટે ને એટલે જ વાર છે, કેમ કે આજ તો હે ને જો આ વાદળા છે ને એને લીધે ટાઈટ નથી, નકર તો હે ને ભાઈ ટાઈટ ભૂકા કાઢે. તો ધારાબેન મસ્ત ને ભાઈ તૈયાર થઈ જાય. ફોન તો છે અમારી પાસે, ત્યાં દેખાતા નહીં. તો ભાઈ ખાવા માંડ પહેલાં ફોન અત્યારે મનો જોવાય. હાલો જો આમાં ભાઈ જમવાનું આવી ગયું છે મસ્તનું, વડીનું અને ટમેટાનું શાક છે, રોટલી અને રોટલો. ધારાબેનને ભાઈ તૈયાર કરીને જાય ખાવા બેસી ગયા છીએ. તો હું એ પછી ખાઈ લઉં વાયર વાર, કેમ કે હજી તો રોહિતભાઈ હુતા એટલે કાંઈ રાખવાનું નથી હમણાં. અને ધારાબેન પહેલાં જાગી ગયા હતા, તો ફટાફટ જમી લઈ. અને આજ તો ભાઈ શું કહેવાય કે ટ્રેક્ટરમાં બેસીને જવાનું છે કપા વીણવા અશોકભાઈને ઓલે, એટલે થોડોક વહેલા તૈયાર થઈ જવું પડશે, કેમ કે વહેલા ટ્રેક્ટર લઈને આવે પછી એના અહીંયા આવીને બેસવું પડે. અને આજ છે બીજી વીણી, તો કેવી છે ને હું તમને ત્યાં જઈને બતાવી. અને કપા ભાઈ સારો છે, તો આપણે ત્યાં જઈને ખેતરે જઈને મળીશું પાછા.
ફોટો પાડતા છે જય શ્રી રામ બધાને.
તો અમારા ભાઈ જો જાગી ગયા પાછા હારે હારે કા તારા.
હા.
અને ખાવા મીણો છે અને ખવડાવે. આ કાં જાગી ગયો અત્યારમાં પાછો, એ થોડુંક હુજતું છું ને ત્યાં પાછો જાગી ગયો.
હા, તારમાં તેમ ઊભો થાય એટલે તરત ખાવું જોઈએ એને. કા રોહિત? હા હા, કે તો
હા, એમ કે એમ કે
ક્યાં તો બધી સમજો કેવો બેઠો તું કે નહીં. હા કેતો રોહિત
રોહિત આમ જો હાથ કરે, ઈ માથું ભટકારે.
એમ કે હા.
એ રંબા હારું એમ કરે. એ રોહિત દે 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 ફટકેર તો પાછો ઈલે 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 બેજા બેજા એ બેજા બેજા.
ફોનમાં.
અહીં જો ધારુડી, અહીં જો તો બેટા. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ બપોર થઈ ગયા, જમીન પાછા ભાગ્યા છે. અને હવારનું ભાઈ મેં શૂટ જ નહોતું કર્યું ઘરેથી નીકળ્યા ત્યારે, તો કેમ કે કેમેરામાં કોને ખબર કાલે કોઈક સેટિંગ ભાઈ બગડી ગયેલું હતું ને, એટલે હવારમાં એક બે ક્લિપ બનાવીને ક્યાંક ખારી આવી છે થોડી થોડી. અને બીજું જે તડકે ઉતાર્યું ને ભાઈ સારું નહોતું આવતું ને, તો પછી હવારમાં ઉતારીને મેં ડિલીટ કરી નાખ્યું. તો અત્યારમાં પાછું શૂટ કરવાનું શરૂ કર્યું છે. 2 વાગી ગયા છે અને ઉપડે છે એમ કપા વીણવા ભાઈ.
અને રોહિતભાઈનું અહીંયા આવી ગયું છે રેણા, તો એને મૂકી દેવું ને પછી પાછા વીણવા વયા જઈ. અને હવે પછીનું આગળ જે શૂટ થાય ને તમને બતાવ્યું. અને આજ ભાઈ કપાસ છે ને ફૂલે ફૂલ તડી ગયેલો, તો તમને આગળ હું બતાવ્યું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પેલી કપાસ છે ને તમને અત્યારમાં થોડોક બતાવી દઉં ને પછી પાછા વીણવા વયો જાઉં. જો કપાસ છે ને ભાઈ ફૂલે ફૂલા, અશોકભાઈને ઓલે જે પહેલી વીણી કરી હતી ને એ જ કપાસ છે. અને અત્યારે ભાઈ બીજી વીણી કરવા આવ્યા છે મહિના દી પછી. તો કપાસ છે ને ભાઈ ઠેઠ થળિયાથી પીછડા સુધી બધો ટોટલિંગ તરડી ગયો છે અને ધોળું ફૂલ થઈ ગયું. જો આ આખું ખેતર અડધું તેને વીણી નાખ્યું, આ બાજુ બધું બાકી છે. બધું જો કેવું થઈ ગયું ધોળું. હા, અને ભાઈ ટોટલિંગ બધું એક એક ઝીંડું તડી ગયેલું અને હવે એને કાઢી નાખવાનું છે. તો ભાઈ જમીન હવે ભાગ્યા છે તો ફટાફટ વીણવા મળી. ફેમિલી અત્યારે હે ને ભાઈ 5 વાગી ગયા છે ને સવારનો વ્લોગ થોડોક બપોરે શૂટ કર્યો છે અને અત્યારે પાછો શૂટ કરું છું. અને શું કહેવાય કે આજ કેમેરામાં થોડીક મિસ્ટેક સેટિંગ વિખાઈ ગયું હતું ને, એટલે ભાઈ સેટિંગ હાવ વિખાઈ ગયું બ્લોગ બનાવવાનું હાવ. અને અત્યારે ભાઈ હે ને મસ્તના કાપા ઠેલવી નાખીને પછી કેવા જવાનું થાય ને કાંઈ નક્કી નથી. કાપા નાખી દીધા છે અને બાકીના બધા થોડું થોડું વીણે છે, પણ હવે જોઈએ છે કેટલી વાર વીણીએ, તો ફટાફટ કાપા નાખી દઈએ. અને આપણે જો હજી વીણે છે, તો કાપા નાખી દઈએ હવે. ફેમિલી આપણે હે ને ભાઈ કપા વીણીએ તો બધા વી આવ્યા હતા. અને શું કહેવાય કે પછી ટાઈમ નહોતો રહ્યો શૂટ કરવાનો, કેમ કે ગાડી બધી બહાર કાઢવાની હતી. તો બધા વી આવ્યા છે ઘરે ને અત્યારે ભાઈ ખાવાનું થઈ ગયું છે રેડી, તો જમવા બેસી ગયા છીએ. અને હાલો બધા જમવા. તો જમવામાં ભાઈ છે ને
કાશી કઢી હે ને દૂધનું શાક છે ને દૂધ છે.
હા,
ને મૂલો હે.
દૂધ છે અને ભાઈ મૂળો છે. ક્યાં છે મૂળો? જા ભાઈ મૂળો છે મસ્ત ને ભાઈ દૂધીનું શાક.
હાલો વાલું કરવા બધાય.
હવે કે હવે કે
હે, હાલો બધાય વાલું કરવા.
અને ભાઈ મસ્તનું જો ધારાબેને દૂધીનું શાક અને દૂધ, કાશી કઢી, મૂળો અને દૂધીનું શાકના રોટલા. અને રોહિતભાઈ જો મસ્તના ભાઈ ઉતા હે કા બટી? એ રોહિત ખાઈ લીધું બેટા?
રોહિતભાઈ વાળું કરીને હુઈ ગયા હવે ખોળામાં. કા ભાઈ, તમારે વાળું કરવું હોય તો કરો ને, કઈ નહીં.
ખાઈ લીધું એને
કા ભાઈ, એમ છે કે
ભાઈ. તો દૂધ ઉડાડશે તો ત્યાં આગળ ભરી દે દૂધ.
આ છોકરું છે ને.
તો હાલો ફેમિલી બધા વાળું કરવા અને જમી લઈ. તો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.
જય.